લોકો માટે પોતાનું માંસ કાપી આપનાર રાજા, શું કોઈ રાજા એટલો ઉદાર બની શકે? જ્યારે ગરુડે કબૂતર માગ્યું ત્યારે રાજા શિવીએ આપ્યું પોતાનું શરીર. એવું બલિદાન તમે ક્યારેય સાંભળ્યું છે? દેવતાઓને પણ શંકા આવી. જ્યારે ન્યાય અને દયા આમને સામને આવી જાય ત્યારે સાચો ધર્મ કયો? કબૂતર એક તરફ અને પોતાની જાત બીજી તરફ. રાજા શિવીનો નિર્ણય સાંભળી તમે ચોક્કસ હચમચી જશો.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
ભારતીય ધાર્મિક વાર્તાઓમાં મહારાજા શિવીની વાર્તા મુખ્ય છે. પૂર્વવંશમાં જન્મેલા ઉશીનાર દેશના રાજા શિવી ખૂબ જ દાનવીર અને ધર્મનિષ્ઠ હતા. પરમ ઉદાર રાજા શિવીના દ્વારેથી ક્યારે કોઈ ખાલી હાથે જતું નહોતું. રાજા શિવીને બધા જીવો પ્રત્યે અપાર પ્રેમ હતો. તેમના રાજ્યમાં હંમેશા સુખ, શાંતિ અને સ્નેહનું વાતાવરણ રહેતું. ભગવાનના ભક્ત રાજા શિવીની ખ્યાતિ સ્વર્ગમાં પણ વ્યાપકપણે જાણીતી હતી. દેવતાઓ પાસેથી રાજા શિવીની ખ્યાતિ સાંભળીને ઇન્દ્રદેવ અને અગ્નિદેવને વિશ્વાસ નહોતો આવતો. તેથી તેઓએ રાજા શિવીની કસોટી કરવાનું નક્કી કર્યું અને એક યોજના બનાવી. પછી બંને દેવતાઓ મહારાજા શિવીની પરીક્ષા કરવા માટે ધરતી પર આવ્યા અને અગ્નિએ કબૂતરનું રૂપ ધારણ કર્યું અને ઇન્દ્રે ગરુડ રૂપ ધારણ કર્યું. તે બંને ઉડાન ભરીને રાજા શિવીના રાજ્યમાં પહોંચ્યા. તે સમયે રાજા શિવી ધાર્મિક યજ્ઞ કરી રહ્યા હતા. કબૂતર પીડાથી રડતું રડતું ઉડીને રાજા શિવીના ખોળામાં આવી ગયું અને માનવ ભાષામાં કહેવા લાગ્યું, રાજા, હું તમારી પાસે આશ્રય માટે આવ્યો છું. કૃપા કરીને મારું રક્ષણ કરો. રાજા શિવીએ કબૂતરને પોતાના હાથમાં લીધું અને તેના ઘાવ સાફ કરવા લાગ્યા. થોડી વાર પછી એક ગરુડ કબૂતરની પાછળ પાછળ આવ્યું અને કહ્યું, રાજા, તમે નિશંકપણે એક ન્યાયી અને દાનવીર રાજા છો. તમે ગરીબને સંપત્તિથી, અસત્યને સત્યથી, ક્રૂરને ક્ષમાથી અને પાપીને સદાચારથી જીતી લો છો. તેથી જ તમારો કોઈ દુશ્મન નથી અને તમે અજાત શત્રુના નામથી પ્રખ્યાત છો. જે લોકો તમને નુકસાન પહોંચાડે છે તેમનું પણ તમે ભલું કરો છો અને જે લોકો તમારામાં દોષ શોધે છે તેમનામાં પણ તમે સદ્ગુણ જુઓ છો. આટલા મહાન હોવા છતાં આ તમે શું કરી રહ્યા છો? આ મારો શિકાર છે. હું ભૂખ્યો હતો અને ખોરાકની શોધમાં ભટકતો હતો. પછી આકસ્મિક રીતે મને આ પક્ષી મળી ગયું અને તમે તેને આશ્રય આપી રહ્યા છો.
તમે એક અધર્મી કૃત્ય કરી રહ્યા છો. કૃપા કરીને મને આ કબૂતર આપો, તે મારો ખોરાક છે. પછી કબૂતરે કહ્યું, શરણાર્થીના જીવનનું રક્ષણ કરવું તમારું કર્તવ્ય છે. તેથી આ ગરુડની વાત ક્યારેય ન સાંભળશો. આ દુષ્ટ ગરુડ મને મારી નાખશે. બંનેની વાત સાંભળ્યા પછી રાજા શિવીએ ગરુડને કહ્યું, ઓ ગરુડ, આ કબૂતર તારા ડરથી ડરીને મારી પાસે આવ્યું છે અને તેથી તે મારો શરણાર્થી છે. હું મારા શરણાર્થીને કેવી રીતે છોડી શકું? જે લોકો ભય, લોભ, ઈર્ષા, શરમ કે દ્વેષથી કોઈ શરણાર્થીનું રક્ષણ કે ત્યાગ કરતા નથી, તેઓ બ્રાહ્મણની હત્યા જેવું પાપ કરે છે. બધા જીવો પોતાના જીવનની કદર કરે છે. શક્તિશાળી અને બુદ્ધિશાળી પુરુષોએ એવા લોકોનું રક્ષણ કરવું જોઈએ જેઓ લાચાર છે અને મૃત્યુથી ડરે છે. તેથી હે ગરુડ, મૃત્યુના ભયથી ડરીને હું તમને આ કબૂતર આપી શકતો નથી. બદલામાં તમે જે ખાવા માગો છો તે માગી શકો છો. હું તમને જે ઈચ્છો તે આપવા તૈયાર છું. પછી ગરુડે કહ્યું, હે રાજા, હું ભૂખથી પીડાઈ રહ્યો છું. તમે જાણો છો કે ખોરાક જીવન અને તેનો વિકાસનો સ્ત્રોત છે. જો હું ભૂખથી મરી જઈશ તો મારા બાળકો પણ મરી જશે. તમારા એક કબૂતરને બચાવવાથી ઘણા પ્રાણીઓના મૃત્યુ થઈ શકે છે. હે રાજા, તમે કયા પ્રકારના ધર્મ પાળો છો જે અધર્મને જન્મ આપે છે? જ્ઞાની લોકો ફક્ત તે જ ધર્મનું પાલન કરે છે જે અન્ય ધર્મોનું ઉલ્લંઘન કરતા નથી. તેને તમારા અંતરાત્માના ત્રાજવાથી તોલો અને મને કહો, તમારે કયો ધર્મ જોઈએ છે? શરણાર્થીનું રક્ષણ કરવું એ ધર્મ છે. રાજા શિવીએ કહ્યું, હે ગરુડ, ભયથી વ્યથિત શરણાર્થીનું રક્ષણ કરવા કરતા કોઈ મોટો ધર્મ નથી. જે વ્યક્તિ દયા અને કરુણાથી પ્રેરાઈને જીવોનું રક્ષણ આપે છે તે આ શરીર છોડ્યા પછી બધા ભયથી મુક્ત થાય છે. ધન, વસ્ત્ર, ગાય અને મહાન બલિદાનના ફળ સમય જતા નાશ પામે છે, પરંતુ ભયભીત પ્રાણીને આપવામાં આવેલ રક્ષણ ક્યારેય નાશ પામતું નથી. તેથી હું મારું આખું રાજ્ય અને આ શરીર છોડી શકું છું, પરંતુ હું આ ડરેલા પક્ષીને છોડી શકતો નથી. હે ગરુડ, તમને ફક્ત ખોરાકની જ ઈચ્છા છે, તેથી જ ઈચ્છો તે માગો. ગરુડે કહ્યું, હે રાજા, કુદરતના નિયમો અનુસાર કબૂતર અમારું ભોજન છે, તેથી કૃપા કરીને તેનો ત્યાગ કરો. રાજાએ કહ્યું, હે ગરુડ, હું પણ કાયદાની વિરુદ્ધ નથી જતો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દયા એ ધર્મનું મૂળ છે, દાન એ પુણ્ય છે અને બીજાને દુઃખ આપવું એ પાપ છે. તેથી હું તમને જે ઈચ્છો તે આપી શકું છું, પરંતુ હું તમને આ કબૂતર આપી શકતો નથી.
પછી ગરુડે કહ્યું, ઠીક છે રાજા, જો તમને આ કબૂતર ખૂબ જ ગમે છે તો મને તમારું માંસ આપો. તેનું વજન આ કબૂતર જેટલું જ કરો, જેથી હું મારી ભૂખ સંતોષી શકું. મને વધુ કંઈ જોઈતું નથી. ખુશ થઈને રાજા શિવીએ કહ્યું, હે ગરુડ, હું તમને જેટલું માંસ જોઈએ તેટલું આપવા તૈયાર છું. જો આ ક્ષણિક શરીર ધર્મના હેતુને પૂર્ણ કરી શકતું નથી તો તેનું અસ્તિત્વ અર્થહીન છે. આટલું કહીને રાજાએ એક ત્રાજુ મગાવ્યું, કબૂતરને એક પલડા પર મૂક્યું અને બીજા પલડા પર પોતાનું માંસ કાપી અને મૂકવાનું શરૂ કર્યું. પરંતુ કબૂતરનું પલડું જ્યાં હતું ત્યાં જ રહ્યું. અંતે રાજા શિવી પોતે પલડા પર બેઠા અને કહ્યું, હે ગરુડ, આ તારું ભોજન લે, હું તારી સામે બેઠો છું. આટલું બોલતા જ તે દરમિયાન આકાશમાંથી ફૂલોનો વરસાદ થવા લાગ્યો અને ઢોલ નગારા વાગવા લાગ્યા. ભગવાન પોતે પોતાના ભક્તના આ અસાધારણ બલિદાનથી પ્રસન્ન થયા. આ જોઈને રાજા શિવી આશ્ચર્યથી વિચારવા લાગ્યા કે આ બધાનું કારણ શું હોઈ શકે? બસ પછી તો બંને પક્ષીઓ અદૃશ્ય થઈ ગયા અને તેમના સાચા સ્વરૂપમાં દેખાયા. ઇન્દ્રએ કહ્યું, હે રાજા, મેં તમારા જેવો ધર્મ અને નિસ્વાર્થતા પ્રત્યે સમર્પિત વ્યક્તિ ક્યારેય જોયા નથી. હું ગરુડનો વેશ ધારણ કરેલો ઇન્દ્ર છું અને આ અગ્નિદેવ છે, કબૂતરનો વેશ ધારણ કરેલો. અમે બંને તમારા ત્યાગની પરીક્ષા કરવા આવ્યા હતા. હે રાજા, એવા માણસો ઘણા જ હોય છે જે બીજાના ભલા માટે પોતાનું જીવનું બલિદાન પણ નથી આપતા. આવા માણસો એવી દુનિયામાં જાય છે જ્યાંથી તેઓ ક્યારેય પાછા નથી ફરતા. પ્રાણીઓ પણ પોતાનું ખાવા માટે જીવે છે, પરંતુ જે ખરેખર પ્રશંસાને પાત્ર છે તે એ છે જે બીજાના ભલા માટે જીવે છે, અને એમના તમે એક છો. આ સાથે ઇન્દ્ર અને અગ્નિ સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. પછી રાજા શિવીએ યજ્ઞમાં આહુતિ આપી, યજ્ઞ પૂર્ણ કર્યો અને ઘણા વર્ષો સુધી પૃથ્વી પર શાસન કર્યા પછી પરમ ધર્મ પ્રાપ્ત કર્યું. દરરોજ આવી પ્રેરણાદાયી વાર્તાઓ મેળવવા બસ એક ક્લિક સબસ્ક્રાઇબ કરો અને આધ્યાત્મિક યાત્રામાં જોડાઈ જાઓ.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.